નમસ્કાર મિત્રો. મિત્રો, જામનગરનો વાયરલ ઓડિયો અને ત્યારબાદનો ગરમાવો, મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો અને રાતોરાત જામ ખંભાળિયામાં પોલીસ પ્રોટેક્શન આપવામાં આવ્યું. સવાલ એ છે કે સાંસદ પૂનમ માડમને શું ખબર છે કે એમના નામે ધમકીભર્યા ફોન જાય છે? સાંસદ પૂનમ માડમને શું ખબર છે કે તેમના નામ સાથે લોકોને મારી નાખવાની વાતો પણ કરવામાં આવે છે? વિસ્તારથી જાણીએ. આ પહેલા સાંભળો એ ઓડિયો કે જે જામનગરમાં ગરમાવો લાવી રહ્યો છે.
હલો,
કોણ બોલો?
તમે કોણ બોલો?
હમીર બારાડી બોલું, દેવભૂમિ દ્વારકાથી.
હું ચંદુભાઈ અર્જણભાઈ રૂડાચ બોલું, જામ ખંભાળિયાથી.
હું પેટમાં દુખે?
હે,
પેટમાં હું દુખે?
તમને શું પેટમાં દુખે?
કેમ મારી આટીના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને ફોન કર્યો હતો?
હું ગુજરાતમાં ગમે ત્યાં કોઈ પણ એવું કરતું હોય ને, જ્યારે સમાજમાં પ્રદૂષણ ફેલાવતું હોય ને, ત્યારે ગમે એ પોલીસ સ્ટેશનમાં ગુજરાતમાં કરું છું.
તો તો પૂનમબેનને હમણાં ફોન કર્યો તો તે કંઈક ઓડિયો મૂક્યો.
હા હા કર્યો, હા કર્યો તો હજી કરવો છે. કેમ?
તારે વા દિલ્હીમાં અંદર સંસદ સત્રમાં જવું છે?
મારે દિલ્હી જવું છે, ગાંધીનગર જવું છે, પૂનમબેનને ફોન કરવો છે, બધું કરવું છે. બોલો બીજું?
પૂનમબેનને આજ પછી ફોન કર્યો ને તો ટાંટિયા તોડી નાખી તારા ઘરે આવીને.
એ છે તમારે, તમારી પાસે સત્તાઈ છે?
તારે મારી પાસે સત્તા હોય કે ના હોય, મેં લગ્ન નથી કર્યા, તારી પાસે સલીસ છે ને, મારે કોઈ નથી પાછળ.
હા, એટલે તમે શું કરશો?
હે, તારે ટાંટિયા તોડી નાખી તારે ઘરે આવીને.
ક્યારે આવો છો?
તારું તું કે ત્યારે
હા તો અત્યારે જાઓ, હાલો નીકળો, હાલો આવી જાઓ.
તારા તારા તને એને ગાર
હાલે જામ ખંભાળિયા આવી જાય, આવી જાય જામ ખંભાળિયા.
તારામાં તેવડ હોય ને તો તું એને ત્યાં જ રહેજે કાલે ઘેર, અને તું કેસ ના કરતો. રેડી?
જો હું ઘેર જ છું, ઘેર જ છું, આવી જા તું. તારામાં તેવડ હોય તો હવે જે તે કીધું એ કરવા આવી જા.
તારા ટાટિયા તોડી નાખવાના, પૂનમબેન ના ઓડિયો ડિલીટ કરી નાખીએ.
નહીં થાય ડિલીટ, કોઈ દી નહીં થાય, અને હજી થશે. પૂનમબેનને ફોન કરવામાં આવશે જ, સમજો.
પૂનમબેન ને આજ પછી કોઈ દી એને બદનામ કરવાની કોશિશ કરી તો તારા ટાટિયા તોડી નાખી હું.
પણ હું તને કહું છું, પણ તને કહું છું ને, એ તને કહું છું ને, પૂનમબેનને હજી ફોન થશે. પૂનમબેન સાંસદ છે, જવાબદાર વ્યક્તિ છે, એની જવાબદારી થાય છે, એટલે હું એને ફોન કરીશ, સમજ્યા?
અને તને તને ચંદુ, તને તું ખોટી જગ્યાએ એવો હા. પૂનમબેન, આ પૂનમબેન ઓલું તું મમ્મી ઓલું ના બચતો, હમીર બારાડી હે.
એ ભલે જી હોય, પૂનમબેનને હું ફોન કરીશ જ, બરાબર?
હા હા, તો
ગૌચર જમીન પૂનમબેનને કયો ગૌચર જમીન ખાલી કરાવે.
ગૌચર જમીન તો આપણે હજી છે એ બધી વરાછી જ લેવાની. હવે સાઈડ કરી લેજે,
હજી તમારે બધે એને વરાવી લેવાની છે ગૌચર જમીન, ખાઈ જવાની એવું એમ.
બધું ખાઈ જવું, એની માને કે રહેવા જ નથી દેવું.
હા
બધી આખા જિલ્લામાં જેટલી છે એ મારા ખેડૂતને હું છૂટ દઉં, આજુબાજુમાં જે ગૌચર હોય એ ખાઈ જાવ, અને ચંદુ જેવો હોય એને ભગાડી દઉં, ઊભા રોડ જોડાવું. હજી
એમ તોડાવશો?
મને ઈચ્છા છે તને એકવાર હજી ખંભાળિયામાં ઘુમરો મરાવું.
હા તો આવો, તો આવો ને, welcome.
અને હું વ્યવહારે તારો મામો થાઉં એટલે મારાથી માફી સામું ગાર ના દેવાય.
ના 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 ના, તું તું મારો મામો નથી. તારે જે મન પડે એ બોલ, બોલી લે.
તારા ઘરના તારા ઘરના કઈ જ્ઞાતિના છે?
પછી બોલવાનું મોકો, પછી બોલવાનું.
તારા ઘરના કઈ જ્ઞાતિના?
હે,
તારા ઘરના
એ તારે શું કામ છે?
નહીં તો ઓડિયો ચડાવી ને પછી એમાં મૂકજે બધું.
તારે શું કામ? એ તો હું મૂકવાનું જ છું બધું. અત્યારે કાયદેસર કાર્યવાહી થવાની છે. તારે શું કામ છે બોલ ને? મારા ઘરનામનું તારે શું કામ છે?
મારે તો મારે તને મારવો, મારે તને મારવું હોય, મને મારે તને મારવાનું થાય.
આ આ તો આવી આ તો આવી જા, આવી જા ખંભાળિયા.
તું ક્યાં હોય અહીંયા, મારે તને મારવું હોય એટલે મારવું હોય.
હા પણ હું અરે હું જામ ખંભાળિયા છું, ઘરે છું. તું કે નગરના નાકા ચોકમાં હું જામ ખંભાળિયા, હાલ આવી જા. કેટલી કેટલી વારમાં પુગસ?
તું ક્યાં કઈ ખંભાળિયા ક્યાં રે? ખંભાળિયા ક્યાં રે? હું બારાડીથી નીકળવા લાગ્યો.
હું જામ ખંભાળિયા નગરના નાકામાં ચોકમાં કેટલા વાગે તારી વાત જોઉં? કઈ આ વસ્તુ?
આપના બોલતી ચંદુ અર્જુન ના હમ ખાઈને કે
હા બાપના, હા હા, ચંદુ અર્જુન રૂડાચ. અને કયા ગઢવીના તને ફોન આવ્યા હતા એનું નામ દે મને.
સમજ્યા? મને સલાહ આપી કોણ?
વીર હે, કયા ગઢવીના તને ફોન આવ્યા હતા?
તમે આગળ કેનું નામ બોલ્યા?
ક્યાં ગઢવીના તમને ફોન આવ્યા હતા? તું એમ કહેશ કે મને નાતમાંથી કાઢી નાખ્યો એટલે કોઈની તાકાત છે નાતમાં એવો કોઈને હોદો દીધો છે? ક્યાં ગઢવીનું? એક ગઢવીનું નામ દે એવો.
હું નામ ના દઈ શકું.
તને ક્યાં ગઢવીએ ફોન કર્યો હતો?
હું નામ હું કોઈનું નામ ના દઉં. મને ઘણા બધા મારા હગા હે સલાયામાં, મારા ઘણા બધા મિત્રો હોય સલાયામાં હે, પછી બધા ગામમાં, બધા ગામમાં.
તો હે કોણ સલાહ? હે, નામ એકનું દે ને. તને કીધું એનું ખાલી એકનું નામ દે. જો એ ગઢવી પાછો ઉભો રહીએ તો હું ગઢવીના પેટનું નહીં, ખાલી એકનું નામ દે.
હા એ બધું ઠીક, પણ મારે તને મારવાનો હે એટલે મારવાનો હે.
હા તો તો આવી જાય, તો નગરના નાકે આવી જાય ને. મારવો હોય તો જામ ખંભાળિયા નગરના નાકે આવી જાય.
પણ જો સાંભળ, મારે આજ પછી હવે પૂનમબેન ને કોઈ દી ફોન કર્યો ને તો તું આ દુનિયામાં જોઈતો નહીં.
પણ ખાસે પૂનમબેન ને પૂનમબેન ને કહેજે સવારે જ મારો ફોન આવશે, તૈયાર રહીએ.
જો તને તને હે ને મારે એવો પ્લાન હે કે તને
તું પૂનમબેન નો માણસ છો ને? તું પૂનમબેન નો માણસ છો ને?
હા
હા તો પૂનમબેન ને સવારે જ હું ફોન કરવાનો છું.
તો તને હે ને તને એ સમજો, એ એ એ એ અમીર બારાડી હે, ઓળખ તું મને, ઓળખ ઓળખ ઓળખ.
એ એ એ શાંતિ શાંતિ, એ અમીર બારાડી શાંતિ હો. તું મને નથી ઓળખતો હજી,
તને મરે તને મરવી નાખીને હું તો ખબર નહીં પડે કોણ મારી ગયું.
એટલે તું મને મરવી નાખી એમ.
અરે હું ગમે એ કરું, અમીર બારાડી કોણ હે નામ તો પૂછ બારાડી જઈને.
આ તો મરવી નાખ તારામાં તેવડ હોય તો.
તારે હજી દિલ્હીમાં વાં જોઈને વાં જોઈને ફોન કરીને ટિકિટ જોઈએ ને સંસદ સત્ર જોવા જવું. હવે ભાઈ તું તારા ઘરના રોટલા ટીપને મારો બાપ,
પણ મારે મારા રોટલા નથી શેકવા, મારે જવું છે સંસદ ભવનમાં. એમાં તને શું પેટમાં દુખે છે ને પૂનમબેનને શું પેટમાં દુખે છે? જવું છે મારે સંસદ ભવનમાં, મારે કામ છે. અને તું મને, તમે મને મરવી નાખશો, પૂનમબેનને તમે બધા મને મરવી નાખશો એમ.
તને
મારા નામની સોપારી દીધી છે.
તને મારી જ નાખવાનો એ ફાઇનલ જ છે. તને ઉપાડી લેવો હે, તને મારે જીવવા નથી દેવો.
આ પણ કહીએ, આ કહીએ
રેડી? તારા ટાટિયા અને તને જો ઓલા ઓલા નતો માર્યો, ઓલાને ફ્રેક્ચર થઈ ગયા એવા તારા હાલ કરવાનો. તું દવાખાને આવ્યો, તું તારા રેકોર્ડિંગ જ્યાં ચડાવે ચડાવી દેજે.
ક્યારે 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 આવો છો, ક્યારે આવો છો? તો આ કઈ ચડવાનું છે રેકોર્ડિંગ અત્યારે.
જલ્દી મળીશું, જલ્દી મળીશું. અમીર બારાડીનું વચન છે તને હો.
આ તો તને તું ને પૂનમબેન મને મારો એટલે જો તમારે તું ને પૂનમબેન મને મારવાના છે એમને.
હા, પોલીસ પ્રોટેક્શન રાખજે હો, પોલીસ પોલીસ પ્રોટેક્શન રાખજે હો ને, પોલીસ પ્રોટેક્શન રાખજે હો ને,
બીજા બીજા કોણ કોણ છે? હમણાં જ હમણાં જ પોલીસ સ્ટેશન નાખું છું ને, હમણાં જ આવે છે પોલીસ.
પોલીસ પ્રોટેક્શન રાખજે હો, પોલીસ પ્રોટેક્શન રાખજે, પોલીસ પ્રોટેક્શન રાખજે.
ભાગતો નહીં, ભાગતો નહીં, પોલીસ પ્રોટેક્શન. આ હું માગું છું, આ માગું માગું છું, પોલીસ પ્રોટેક્શન માગું છું.
રેડી? હા, કેજે એમ કે કેજે અમીર બારાડીનો ફોન હતો.
તારું તારું અને પૂનમબેનનું નામજોગની અરજી દઉં છું, હમણાં જ દઉં છું.
રેડી? અરે દઈ આવ.
રાખું ને પોલીસ પ્રોટેક્શન?
હા જા, હા હા, આજા આજા.
તમે મને મારી નાખવાના છો ને?
એમ કેજે, એમ કેજે મારા બાપ અમીર બારાડીનો ફોન આવ્યો હતો.
આ હમીર બારાડી, હા તારું.
હા જા.
હવે સાંભળ્યું કે ઓડિયોમાં મારી નાખવાની વાત છે, ટાટિયા તોડી નાખવાની વાત છે. ઓડિયોમાં ત્યાં સુધી કહેવામાં આવે છે કે શું તમે પૂનમબેન માડમના માણસ છો? સામેથી જવાબ પણ હા આવે છે. અને પોલીસથી ડરતા ન હોય, કાયદો વ્યવસ્થા તેમની માટે ન હોય તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. આ પહેલા જેમને ધમકી આપવામાં આવી તેમણે પોલીસને પણ ફોન કર્યો હતો, તેનો પણ વાયરલ ઓડિયો સાંભળો.
મારી હાટી પીઆઈ કાતરિયા સાહેબનો નંબર છે? હલો હલો સર.
હા બોલો.
સર, આપણે કોઈ બારાડી દેવભૂમિ દ્વારકા જિલ્લાના બારાડી યુવાન વિરુદ્ધ કાંઈ ત્યાં ફરિયાદ થઈ છે? કમ્પ્લેન કોઈ અરજી કરેલ છે?
હા, અરજી આવેલી છે ને.
અરજી કરેલ છે ને?
હા.
તો સર, એ બાબતે અત્યાર સુધી કઈ કાર્યવાહી થઈ છે?
શેની? આપ કોણ બોલો?
એ બાબત હું જામખંભાળિયાથી ચંદુભાઈ અર્જણભાઈ રૂડાચ. હલો,
હા, ક્યાંથી બોલો?
જામખંભાળિયાથી
હા, રામ કમળ કોણ બોલો?
ચંદુભાઈ અર્જણભાઈ રૂડાચ.
હા હા, બોલો.
હા
હા, તો શું હતું તમારે?
સર, એની ઉપર અગાઉ પણ કાર્યવાહી થઈ ચૂકી છે ને આ એક રાજકીય વગ ધરાવતો વ્યક્તિ છે. એ જાહેરમાં એ જે જેના ઉપર અરજી થઈ છે ને કોઈ લવ લવ પ્રકરણ બાબતે,
હા, બરાબર.
એનું અગાઉ પણ ફરિયાદ થઈ ચૂકી છે. રાજકીય વગ ધરાવતો વ્યક્તિ છે, એટલે પોલીસને પણ આ જો પોલીસ આવા લોકોને આટલી બધી છૂટછાટ આપશે ને અને ફરવાની છૂટ આપશે, એક ફેરે ગોંડલમાં થઈ છે, હજી આગળ જતા પણ એના ઉપર કાર્યવાહી બધી પોલીસ ફરિયાદો તો થવાની જ છે. તો અત્યારે એ બાજુ જ છે સર. કેમ કે હું તમને આ ઈ ભાઈ
કોણ કોણ ભાઈ?
એ જેનું જેની ઉપર કાર્યવાહી તમારે કરવાની છે ને, કાલે ફોન કર્યો હતો ને તમારા પીએસઓએ કે તમારા રાઇટરે,
હા,
એ અત્યારે તમારી બાજુ ડિસ્ટ્રિક્ટમાં જ છે, ઉપલેટાની આસપાસ.
બરાબર બરાબર.
હવે હા, પણ વિસ્તાર એ બાજુ જ થયો ને સર.
ઉપલેટા અમારામાં ના આવે. હા હા
હવે હું તમને એટલે જણાવું છું કે સર, હું છે ને પૂનમબેન માડમનો એક ફેરે મેં વિડીયો મૂક્યો હતો, અગાઉ.
અરે ભાઈ, તમારે કાંઈ વાંધો નહીં, મતલબમાં અરજી જેની વિરુદ્ધ થઈ છે એની એટલામાં છે એવું તમે કહેવા માંગો છો?
હા, તો સર એની અટકાયત કરો ને કાર્યવાહી કરો. કેમ સર આવા અસામાજિક તત્વો જાહેરમાં મન ફાવે તેમ બોલે અને પાછા ગામમાં ફરતા હોય તો આ પોલીસ માટે પડકારરૂપ કહેવાય ને સાહેબ?
હા હા. સારું સારું, જોરે છે. એ અમારા વિસ્તારનું કઈ નથી ભાઈ, એ તો ત્યાં દ્વારકાથી એને કંઈક વિડીયો મૂકેલો છે, એ અમારા તો અરજી આવે છે, તો જોવરાઈ લઈએ.
પછી એવું જ કરે છે સર, એનું કાયમીનું છે.
હા હા, કઈ કઈ વાંધો નહીં, જોઈ લઈએ.
તો જરીક એને કાયદાનું ભાન કરાવો એટલી આશા તમારી પાસે રાખીએ છીએ સાહેબ.
સારું સારું સારું, જોવરાઈ લઈએ. હા.
હા, Okay okay sir.
હવે સાંભળ્યું કે પોલીસને શું કહ્યું, પરંતુ પોલીસ સુધી વાત પહોંચી ત્યારબાદ જે વ્યક્તિએ ધમકીભર્યો ફોન કર્યો હતો તેમણે જ આ બાબતે વાત કરી હતી પોતાના વિડીયોમાં, જે પણ સોશિયલ મીડિયામાં વાયરલ છે એ સાંભળો.
મારા વિશે ઓડિયો પીઆઈ કાતરિયા સાહેબને ફોન કરી માળિયા હાટીના અને મને બદનામ કરવાની કોશિશ કરે છે અને એ ઓડિયોમાં એવું બોલે છે ચંદુ અર્જન રૂડાચ કે સાહેબ આ રાજકીય વગ ધરાવે છે અને આના ઉપર ઘણા બધા ગુના છે અને આના તમે કાનૂની પાઠ ભણાવો ને આ તે બોલે છે, બફાટ કરે છે ચંદુ અર્જન રૂડાચ ખંભાળિયાવાળો. હવે મને કેટલા બધા ગઢવીના ફોન આવે કે મામા આને સર્વિસની જરૂર છે. આ એ જ ચંદુ અર્જન રૂડાચ છે જેને નાગો નાગો પુગો કપડાં કાઢીને ખંભાળિયાના બજારમાં રખડાયો હતો એના ને એના ગઢવીના સાહેબે, પોલીસ ઇન્સ્પેક્ટરે. આ એ જ ચંદુ રૂડાચ છે અને નાગો કરીને ફેરવો હતો આખા ખંભાળિયામાં, નગ્ન કાંડ કહેવાય. અને આવા ખહુરિયાને ઉપાડવામાં આપણે પેટ્રોલના પૈસા ના ઉપડે. પહેલી વાત ઈ, હું ક્યારે નાના મોટા પંગા લેતો નથી. આવા છોટા છોકરા હોય ને, આ ચંદુ તો મારો દીકરો છે, ચંદુ અર્જન છે એ મારો દીકરો છે, ચંદુ અર્જન રૂડાચ એ મારા દીકરા બરાબર કહેવાય. એનું એને એને હું આમાં ખોટી ધમકી ના મરાય મારાથી, કેમ કે આપણે કાનૂનથી હાલવાવાળા માણસો છીએ. ગારું નહીં દેવાની, ધમકી નહીં દેવાની. પંદર ગુના ચાલુ હોય હોળમાં, તું તાર બાઈ ને તું ભેરા થઈને દાખલ કરી દ્યો. હો, આ તારો બાપ ચંદુ, આ તારો બાપ અમીર બારાડી, રેડી જોઈ લે મોઢું ચંદુ અર્જન, આ તારો બાપ બારાડી, અમીર બારાડી તારો બાપ. કાલ ઉઠીને આ દૂધ પીતા અને મોઢામાં હા આવે હજી. આ ચંદુ અર્જનના મોઢામાં દૂધનું હા આવે ને મારી હામ બાંધવા આવ્યો બોલ. મોઢામાં દૂધ ગંધાય હજી ચંદુ અર્જનને. આ તારો બાપ કોણ હે હામે ઈતા જો, તારો બાપ ભડાકો થાય ક્યાં કોક દીનો. હામે દુશ્મનતા જોવાય કેની હામું દુશ્મનાય કરું? ચંદુ, આ તારો બાપ અમીર બારાડી હે.
હવે મોટા ભાગનું આપને સમજાઈ ગયું હશે કે શું વાત છે. પોલીસ પ્રોટેક્શન મળ્યું ત્યારબાદ શું કહેવામાં આવ્યું એ સાંભળો.
કાયદો વ્યવસ્થા છે ભાઈ. આજે મેં મારી હાથે ફોન કર્યો હતો કે સાહેબ સોશિયલ મીડિયામાં આમ તો બધા કોઈ સ્ટન્ટ કરતું હોય તો સોશિયલ મીડિયામાં પોલીસની નજર છે, તરત જ તાત્કાલિક પકડી લે છે અને એની પાસે માફી મગાવે છે, એના વરઘોડા પણ કાઢવે કાઢે છે.
તો આ જો સાંસદના માણસો છે તો પોલીસ એના માટે શું નથી? પોલીસના હાથની નથી પહોંચતા, કાયદો વ્યવસ્થાની નથી. આપણે મારી આરટીના પીઆઈને કીધું કે સાહેબ કાર્યવાહી આમાં કરો, આ ભાઈ સોશિયલ મીડિયામાં બેફામ ચલાવે છે તો એ અયોગ્ય છે, આ સમાજમાં નુકસાની અપાવે એવા એના સમા શબ્દ છે અને આવા શબ્દથી આગામા સમયમાં કંઈ પણ થઈ શકે છે. એટલે સાહેબે કીધું કે હું જોઈ લઉં છું. સાહેબ તો જવાના જ છે. હવે એ સાહેબ જોશે એની પહેલાં હવે અહીંયા જામ ખંભાળિયા હવે મારે જોવાનું છે. તો અત્યારે આપણે પોલીસ પ્રોટેક્શન મને બહાર અહીંયા પોલીસ બેઠી છે, પોલીસ પ્રોટેક્શન મને આપવામાં આવ્યું છે. કેમ કે પોલીસ પ્રોટેક્શન જરૂરી છે ને ભાઈ. હું ભારત દેશનો નાગરિક છું અને સાંસદ શ્રી પૂનમબેન માડમ મારું મર્ડર કરાવી શકે એમ છે. સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા એના પાળેલા જે ગુંડા છે એ લોકો ઉપર પોલીસ કેવી કાર્યવાહી કરે છે, અને જો પોલીસ હવે આમાં કાર્યવાહી કડક નહીં કરે, સખ્ત નહીં કરે, તો આ બાબતે પોલીસ, ગુજરાત સરકાર અને દિલ્હી સરકાર બધેને આમાં જવાબ દેવો જોશે. પૂનમબેન કેટલા પૈસા દે છે તને? મને મારી નાખવાના કેટલા પૈસા દેશે તને? મને ફેરવવાના કેટલા પૈસા દેશે તમા તને તથા તમારી ટીમને? કેટલા પૈસામાં સોદો કર્યો છે? મારા નામની સુપારી કેટલામાં લીધી છે તે? બારાડીવાળા હમીર આહિર લીધી છે ને મારા નામની સોપારી? બીજો કોણ છે એમાં? ગઢવીમાં કોણ કોણ છે તારી ભેગા? બધેના નામ હવે તારે પોલીસ સ્ટેશન આપવાના છે. મારા નામની સોપારી આ લોકોએ લીધી છે, પૂનમબેન આપવાવાળા છે. તો પોલીસ પ્રશાસન પાસે, ગુજરાત સરકાર પાસે, દિલ્હી સરકાર પાસે આશા રાખીએ છીએ કે આ લોકો ઉપર સાંસદશ્રી તથા સાંસદશ્રીના જે ગુંડા તત્વો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
આપે સાંભળ્યું કે શું કહ્યું? આ પ્રકારના ઓડિયો, આ પ્રકારના વિડીયો વાયરલ થતા રહે છે. Gujarat Tak આની પુષ્ટિ નથી કરતું, પરંતુ અવાજ નજીકનો છે. આ મામલો પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચ્યો હતો અને પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવ્યું હતું. ખેર, એ ભાઈ પણ બોલે છે જેમની સાથે થયું એ, જેમણે ધમકી આપી એ પણ બોલે છે, એટલે વધુ કંઈ કહેવાની જરૂર નથી. સવાલ એ છે કે પૂનમબેન માડમને આ વાતની ખબર છે? શું એ વ્યક્તિને તેઓ ઓળખે છે? ખબર છે, ઓળખે છે, તો શું આવનાર દિવસોમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે? અને વાત એ પણ છે કે શું જામનગરમાં કાયદો વ્યવસ્થા જેવું કશું છે કે નહીં? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.